આ ચીટર લોકો કોણ છે? ચીટર લોકો, તમે જે વાત કરીએ કે ચીટર લોકો આવે છે.
ચીટર મોટા ભાગના લોકો, મોટા ભાગના લોકો, મોટા ભાગના એટલે અત્યારે હાલ જાહેર જીવનમાં જે આવે અને એને પાર્ટી ટિકિટ ના આપે, પાર્ટી નકામી.
હમ હમ
તો તું કન્ડિશનલી આવ્યો હતો, ટિકિટ લેવા જ આવ્યો હતો, મંત્રી ન બને, પાર્ટી નકામી. તો તને મંત્રી બનાવવા માટે તને તું આવ્યો હતો, મંત્રી બનશે એવી તને ખાતરી હતી? તને નહીં બનાવ્યો એટલે પાર્ટી નકામી, તને જો મંત્રી બનાવે તો પાર્ટી સારી.
હમ હમ
આવા ચીટર લોકો, પણ જે લોકોના રૂપિયા ફાઇલ ન કાઢે.
હમ હમ
મારા મંત્રીમંડળમાં બી મંત્રીઓ એવા હતા કે જે ફાઇલ ચોખ્ખી ન કરે. એટલે મેં ચીફ સેક્રેટરીને કીધું કે આ ફાઇલ ડાયરેક્ટ કરો. કેબિનેટ મિનિસ્ટર પાસે ફાઇલ મૂક્યા પછી અમુક સમયમાં ફાઇલ ક્લિયર ન કરે તો સીધું બાયપાસ, ડાયરેક્ટ ટુ સીએમ, સહી કરીને જે હોય લોકોને કામ આપી દો.
હમ હમ
આ શોર્ટકટ કરપ્શન રોકવાના રસ્તા બધા. આ પબ્લિક જેની માલિક હોય, સાહેબ ફલાણા સાહેબ મંત્રી છે ને, 3 વખત ગયો પણ કે કાલે આવો કાલે આવો, બહુ ધક્કા ખવડાવે છે. અને પછી કે તમે સમજો સાહેબ કંઈ માગે કરે, અમે શું કરીએ? એમાંથી થયું કે એની સહીની જરૂર નથી ને આવું ચાલે તમે કરો તો ડાયરેક્ટ એને બાયપાસ કરીને સીધી આ system, that is people power, corruption ઘટી જાય એમાંથી.